ભારતના લોકશાહી આંદોલનના પ્રેરણા સ્ત્રોત અને અખંડ ઈમાનદારીના પ્રતીક તરીકે ઓળખાતા લોકનાયક જયપ્રકાશ નારાયણની આજે જન્મજયંતિ છે. તેમણે દેશને ભ્રષ્ટાચાર મુક્ત અને લોકશાહી મૂલ્યો ઉપર આધારિત સમાજ આપવા માટે અવિરત સંઘર્ષ કર્યો હતો. VADODARA મહાનગરપાલિકા દ્વારા લોકનાયક જયપ્રકાશ નારાયણની જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ સ્થિત તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકા દ્વારા લોકનાયક જયપ્રકાશ નારાયણની જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ ખાતે આવેલ લોકનાયક જયપ્રકાશ નારાયણની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમના આયોજન પ્રસંગે VADODARA મહાનગરપાલિકાના દંડક મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન તેમજ વર્તમાન કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, નગરસેવકો તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
યુવાધન જ્યારે યાદ કરતું હોય તો લોકશાહીના સાચા સિપાઈ અને લોકનાયક એવા આજે જયપ્રકાશ નારાયણજીના જન્મદિવસે આપણે એકત્રિત થયા છે. એમને એમનું સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ લોકહિત માટે વિતાવ્યું છે અને એમનું મોટું યોગદાન દેશની સ્વતંત્રતા મળ્યા પછી સત્તા માટે નહીં પણ લોકના હિત માટે, સામાજિક ન્યાય મળે, લોકોને સન્માન મળે અને જનજાગૃતિ માટે એ સત્તાની સામે આવ્યા. એમની સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ સત્ય માટે થયું. આપણે આજે એમના જન્મદિવસે એમને વંદન કરીએ અને એમના વિચારો પર યુવાધનને પ્રેરિત કરીએ અને રાષ્ટ્રનું હિત જનજાગૃતિ માટે છે, રાષ્ટ્રનું હિત સત્તા માટે નહીં, રાજકીય સત્તા માટે નહીં, પરંતુ લોકોની અંદર પરિવર્તન આવે અને લોકોને સામાજિક અને બધી જ રીતે ન્યાય મળે, સ્વતંત્રતાનો પૂરેપૂરો લાભ મળે એ પ્રમાણે જ્યારે જેમને જીવન વિતાવ્યું તો આપણે એમના જીવનની અંદર એમના વિચારોને ગ્રહણ કરી અને સમગ્ર જીવન દેશને સમર્પણ કરવાનો આપણે એ પ્રમાણેનો માર્ગ.